નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. Khabar Tamara Kam Ni Chhe. ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવશે. તમે જોઈ શકો છો અહીં આ સિસ્ટમ છે એ 24થી લઈ અને 28 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે અને કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફટાફટ વિડીયો શેર કરી દેજો. મિત્રો, 23 તારીખના રોજ છે બંગાળની ખાડીમાં ફરીથી એક નવું લો પ્રેશર થશે, જેના હિસાબે આ સિસ્ટમ છે એ ફરીથી પશ્ચિમ દિશામાં આગળ વધશે અને જેના હિસાબે સારો એવો વરસાદ છે જોવા મળશે સૌરાષ્ટ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં. જેમાં સૌથી પહેલાં વાત કરીએ 23 તારીખથી, તો 24 તારીખના રોજ છે એ આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ આસપાસ જોવા મળશે, જેના હિસાબે મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં મધ્યપ્રદેશ તેમજ લાગુ મહારાષ્ટ્રના વિસ્તારોમાં છે એ વરસાદી માહોલ સાથે સાથે અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા છે એ જોવા મળશે. આ સિવાય ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ છે એ આ સિસ્ટમની અસર હેઠળ જોવા મળશે. ત્યારબાદ રાત્રિના સમયે જોઈએ તો રાત્રિના સમયે છે એ દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં છે એ વરસાદી માહોલ જોવા મળશે, જ્યારે મધ્યપ્રદેશમાં ભારે એવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ 25 તારીખ વહેલી સવારના સમાચાર જોઈએ તો મધ્ય અને પૂર્વ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં દાહોદ, વડોદરા તેમજ સાથે સાથે અમદાવાદ, આ ઉપરાંત વાત કરીએ ગોધરા વિસ્તારમાં, સાથે સાથે ભરૂચ વિસ્તારમાં તેમજ પાવાગઢના વિસ્તારમાં, ડાકોરમાં છે એ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની માહોલ છે એ ઘણા વિસ્તારોમાં જોવા મળશે. ત્યારબાદ 25 તારીખ બપોરના સમાચાર જોઈએ તો આ સિસ્ટમની અસર હેઠળ છે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં વડોદરામાં ફરીથી મગરો દેખાવાની પણ શક્યતા રહેલી છે. આ સાથે સાથે ગોધરા તેમજ ધોળકા, ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદ, આ ઉપરાંત ગાંધીનગર તેમજ કપડવંજ, વિરમગામના વિસ્તારોમાં, સાથે સાથે ખંભાત, વડોદરાના ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારોમાં તેમજ નડિયાદમાં છે એ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પાલનપુર તેમજ ખેડબ્રહ્મા, મહેસાણા તેમજ સાથે સાથે હિંમતનગર, અરવલ્લી જિલ્લામાં તેમજ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે 25 તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે મિત્રો, જેમાં મોટાભાગના ભાવનગરના વિસ્તારોમાં, બોટાદમાં તેમજ જસદણમાં, અમરેલીમાં, ગોંડલમાં, જૂનાગઢમાં, ચોટીલાના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ તરફ નજર કરીએ તો ઉના, મહુવા તેમજ પાલીતાણા, જેસર, વેરાવળ, ગીર વિસ્તારમાં તેમજ સાથે સાથે કેશોદ, મેંદરડા, જૂનાગઢના માંગરોળના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ રાતના જોઈએ તો આ સિસ્ટમ વધુ પશ્ચિમ તરફ આવશે, જેના હિસાબે વરસાદી એક્ટિવિટી છે એ મોટાભાગની સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં ભાવનગરમાં છે એ ભારે એવો વરસાદ જોવા મળશે, જેમાં આંકડા છે એ 3થી 4 ઇંચના આવી શકે છે મિત્રો. એક જ દિવસમાં ભાવનગર તેમજ સાથે સાથે વાત કરીએ તો બોટાદ, આ ઉપરાંત વાત કરીએ રાણપુર તેમજ સારંગપુર, આ ઉપરાંત અમરેલી, જસદણ, ચોટીલા તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો મોરબી તેમજ સાથે સાથે ધાંગધ્રા, આ ઉપરાંત વિરમગામ, ચોટીલા વિસ્તારમાં, રાજકોટમાં છે. આ સાથે સાથે જોડિયા, ધ્રોલ અને જામનગર સહિતના વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે અને મોટાભાગના સૌરાષ્ટ્રમાં તેમજ સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ 25 તારીખ બાદ વાતાવરણ સારું રહેશે. જે બાબતે અમે આવનારા દિવસોમાં છે એ માહિતી આપતા રહેશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.